હા, રેડી. હું કઈ નો છે ને ફોન લઈને ઊભો છે ને વીડિયો કે હાલતો ન થાય ને ત્યાં સુધી અહીંથી જવું જ નહોતું. એની સાણમાં સુંડો ટૂંકમાં હુંડો માથે રાગે ને એમ થાય કે મને હરમ આવે. તો ફાઇનલ છે ને આપણે જમવા જવાનું છે, તૈયાર થઈ ગયા છે. હું તો તૈયાર છું, તારે તો બેસી જા ચટકર. હાલ એનો આગળ બે સબસ્ક્રાઈબ કરી લેજો. ગુડ મોર્નિંગ, જય મુરલીધર, જય દ્વારકાધીશ, બધા ડાયરાને રામ રામ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી? સવારનો ટાઈમ થઈ ગયો છે 8:30 જેવો અને આજે આપણે જવાનું છે લોઢવા ગામ. કેમ કે આપણે નિરાલીબેન છે ને એ વેરાવળ નોકરી કરે ટૂંકમાં પોલીસમાં, તો એને ત્યાં કુળદેવી છે ને ત્યાં લોઢવા, તો ત્યાં થોડોક પ્રસંગ છે તો જવાનું છે. તો હું અને આપણા અંકિતભાઈ પણ આવવાના છે, તો અત્યારે ગામમાંથી લેતો જાઉં. અત્યારે શું ઘરે હાલો તો પહેલાં આપણે અંકિતભાઈને ભેગા બેહાડી લઈને પછી જઈએ આપણે લોઢવા ગામ. તો ફાઇનલી પૂગી ગયા આપણે નિરાલીબેનના ઘરે. મોહિત તે મોરથી પૂગી ગયો. કેમ છે તડકો? બાકી લાઈનમાં ઊભી ગયા. હા તો ભાઈ ફાઇનલ છે ને જમીન અમે છે ને આ બ્રિજ છે ને એને હેઠે બેઠા, બાકી ક્યાંય બેહાઈ મેં રહે અંકિતભાઈ? એવી ગરમી થાય ને કે જોરદાર વાત તમે શું કરો. આ બ્રિજ એક મળી ગયો મસ્ત એવી મજા બેહવાની મજા આવી ગઈ. આ ગધેડો બિસાડો ગયો છે એની શેરી કોઈથી ગાંઠું નીકળી ગયું છે. જો ડોક પાહી બિસાડાની જિંદગી જો છે કેમ કે ભાઈ ગધેડા જેવી જિંદગી છે આ બિસાડાની જો જિંદગી. વાદરા થઈ ગયા આજ બહુ. હાલો તો ઘડીક બેહીએ બીજું શું. વાવ, એકદમ કૃષ્ણા લાગે છે.
देखो मुझे, कभी तुमने मुझे ऐसा देखा है?
મોહિત થયો બાકી? હા નાતરું હા લાગો તું નાતું તાર તો ગોતા જાય. અહીંયા રમાડવા હાલે ને તડકો જો બરાબર ભૂકા કાઢ નાખી હોય નાખે તડકો ને બસ. એ તો
આપણા મોઢામાં છે.
હવે એન્ટ્રી પાર્લર વિવો V70.
ઘર ભેગું થાને ભાઈ.
હમણાં જરાક ભાવ ઘટી ગયા, બાકી 33 નો ટાણે 28 નો મળે, બરાબર ને? સબસ્ક્રાઈબ કરી લેજો.
ઠીક હે.
મારે તો સવાર ગયો તો લોઢવા અને મોરડિયા. લોઢવા છે ને ત્યાં કુળદેવી એનું મંદિર છે, ત્યાંથી પગી લાગીને પછી આવવાનું તો મોરડિયા. આપણે નિરાલીબેન છે ને મારા ભાઈની છોકરી એ મોરડિયા છે ટૂંકમાં. તો ત્યાં પ્રસંગ હતો ગયા હતા અને અત્યારે આવી ગયો ઘરે. અને તમને મારા વાળ જો કેવા લાગે, વાળ કાપી નાખ્યા છે. હવે આપણે બીજા ઠેકાણે જમવા જવાનું છે. એની પહેલાં લેખીમાં અહીંયા ભેહું દોય છે. લેખીમાં બે શબ્દ કહેો.
તો ઓલા ભાઈને ફોન તો કર.
કયા ભાઈની?
સંજય.
આપણા સંજયભાઈ છે ને ટ્રેક્ટર ટૂંકમાં હાકે રોટાવેટર, તો એને ફોન કરવાનો છે. કીને મેં તો તને જોઈ તો મમ્મી, હું ઉપર બેઠો હતો. ઓલા લખીમાં હતા અહીંયા, સવારે વહેલા આવી ગયા હતા ને હું ને અંકિત બે ટુ વ્હીલ લઈને ગયા હતા. તું અહીંયા બેઠી, મેં તને જોઈ તે મમ્મી. પછી હું વહેલો આવી લેવો તો 1:30 1:45 વાગે લખીમાં અહીંયાથી નીકળ્યા 3:30 વાગે કા બસમાં આવ્યા હતી. બસ ટૂંકમાં બસ ગઈ હતી, બસ ગઈ હતી કા. હવે તો મારે ને હર્ષાબેન જવાનું છે ગામમાં જમવા. ગામમાં છે જમવાનું, રસ રોટલી છે તો ખાતા આવીએ ને આટો મારતા આવીએ ગામમાં. એટલે પહેલાં આપણા સંજયભાઈને ફોન કરી લઈએ. તો ફાઇનલ છે ને આપણે જમવા જવાનું છે, તૈયાર થઈ ગયા છે. હું તો તૈયાર છું, તારે તો બેસી જા ચટકર. હાલ એનું આગળ બે શિબલી, એનું નામ આપણે શિબલી પડી. હાલો તમે અહીં જમવા. અહીંયા ગામમાં ભાઈ જમવા આવે તો સબસ્ક્રાઈબરો મળી ગયા. આને ખાસ આવું હતું. ઘરના છે એમ ને?
ઘરના છે અમે, અમારા કાકા થાય.
ઘરના છે, કાકા થાય, પણ કાકાને કંઈક જ ભેગા થતા હોય.
હા, એ વાત સાચી.
અહીં એક તો જાય. તો ફાઇનલ છે ને જમીન આવી ગયા છે ઘરે. ઘરે બગડે તો હર્ષા આ છે ને કે કે કામ કે બગડી ગયેલ છે. કામ કહેવાય થર્મસ કે એ આડી પડી જશે હેઠું અહીંયા પડી. કામ વાંધો છે આમાં? કે તો કામ વાંધો છે એમાં?
દેવા તમે તો
હા, આનો જ વાંધો છે નહીં.
ગરમ છે.
હા, એ વાત સાચી છે. ખુલતો ખુલતો આ રિંગ ઉથમી ચડાઈ ગયેલ છે. તો એ વાત હાસી લે, આ જ બગડી ગયું. પકડ પકડ, આ ખુલતું હોય છે. એ આ ખુલી ગયું. બીજો વાંધો, ટાઈટ કર, આમ ટાઈટ કરવાનું હોય. બક એટલે તો બગડી ગયો કઈ, બગડી ગયો, બગડી ગયો. ફાઇનલી ટાઈમ થઈ ગયો છે સવારના 10:30 જેવું ના પાછું યાર જમવા જવાનું છે. હમણાં 3 દિવસથી છે ને લગાતાર જમવાનું હાલે. અને મારે છે ને અત્યારે ગામમાં જમવા જવાનું છે ને બેઠા બેઠે બેઠા ઠામ ધોઈ આને લઈને જ જવાની જમવા. <laughs> સરખા ધોઈએ, ખીજમાં ખીજ ન ચડાવાય એમાં. હા જીમ નિરાયથી ધોવાય. હાલો ભાઈ, તો છે ને ગામમાં જાઉં જમવા. લક્ષ્મીમાં ને પપ્પા ગયા, મારે જવાનું બાકી છે. હાલ આવું કેતો આવું. <laughs> હાલો ભાઈ, હું જમવા જાઉં ફટાફટ. અને અહીંયા આપણા સબસ્ક્રાઈબર આવ્યા ને, બાકી નહોતું જવું, મમ્મી પપ્પા ગયા ને એટલે હાલી જાય ટૂંકમાં. સબસ્ક્રાઈબર આવ્યા ને તો આપણા અહીંયાથી ફોન આવ્યો કે તમને મળવા માગે તો હાલ હું કોઈ બાને જઈ આવું, બીજું હું તો. પછી જમીને છે ને વાડી આવી ગયો. વાડી આપણે જે નરડિયું વાવી ગયું એને પાછું છે ને એકવાર પાણી પાવું જોઈએ, કેમ કે લુવામાં એકદમ ફૂલ પડે ને એટલે. ને અડદને આપણે સહેલું પાણી પાઈ દીધું છતાં જો આ પાણી ક્યાંક નીકળી અને અડદમાં જાહે છે તો થાય જ, કેમ કે નાળી વચમાં વાવી હોય એટલે એવું તો થવાનું જ છે. પછી આ ટૂંકમાં અડદ નીકળીએ ને પછી આ થોડુંક બધું ખેડી નાખશું ને આ બધું સાફ કરી નાખશું. હા રેડી. હું કંઈ ન છે ને ફોન લઈને ઊભો છે ને વીડિયો કે હાલતો ન થાય ને ત્યાં સુધી અહીંથી જવું જ નહોતું. એની સાણમાં સુંડો ટૂંકમાં હુંડો માથે રાગે ને એમ થાય કે મને હરમ આવે, ઉતાર લીધી તો જાય. એમ મમ્મી હરમ હોય કે ગમે હોય, અહીં નું હાલે, અહીં તો વીડિયો બની જ જાય. એમ મમ્મી આમાં લેખીમાં ટૂંકમાં કોઈ દી ના નથી પડી ગઈ કેમ મમ્મી?
હા, સપોર્ટ કરે અમારા ટૂંકમાં છે ને, અમારા જેટલા ઘરના છે ને એમાં ખાસ કરીને મારા મમ્મી પપ્પા અને ભાઈ બધાય સપોર્ટમાં તો આખું ઘર જ આવી જાય. એમાં મમ્મી ને પપ્પાનો સપોર્ટ તો ફૂલ હે મમ્મી. મારા પપ્પા ટૂંકમાં વ્લોગમાં ઓછા હોય, હાવ કોઈ હાવ ઓછા હોય, પણ કોઈ દી કઈ વસ્તુ ના ન પડે ગમે તે કોક ટૂંકમાં.
ઈચ્છા હોય છોકરાનું કામ કરવાની, માવતર મદદ ન કરે તો છોકરા બિચારા પછી એમાં હું
હા, તો કરવા દેવાય. તો કોણ કરે? ગમે તે કોઈ પણ આમ કામ લગતો આવે કે કોઈ યુટ્યુબર આવે કે ગમે તે મારે જવું હોય તો કોઈ દી એમ ન કહે કે ફોર વ્હીલ ટુ વ્હીલ લઈને જા, ફોર વ્હીલ લેતો જાય એટલે કોઈ હગાવાલા હોય ત્યાં કોઈ હોય તો બધાને ટૂંકમાં આમથી આમ જવામાં વાંધો ન આવે કામ મમ્મી.
રાતે આવવું હોય.
ને રાતે આવે કોઈ દી ના ન પડે. ફોર વ્હીલ હોય કે ટુ વ્હીલર ગમે કોઈ દિવસ સુધી કંઈ કેવી વસ્તુ ના નથી પડી. ફોન લેવા જાય ને કોઈ દી એમ નથી કહેતું નથી લેવાનું, તરત હા કે વાંધો નહીં લઈએ જા, ફૂલ સપોર્ટ છે. Thank you mummy papa. Actually પછી બહુ ન હોય. હે હર્ષા, કાલે ત્યાં કુકર હમું કર્યું તો થઈ ગયું કે ન થયું? પછી આ રિંગ કે કામ કે કામ રિપેર કરતી હતી? એટલે આમ શું વાંધો હતો?
એ કીક વાંધો છે, કીક વાંધો.
હા, હજી હમું નથી થયું? આમાં તો હું હરું તીંદરું છે ત્યાં ક્યાંથી કુકર હાલે? જો અહીંથી નીકળી ગયું બુદ્ધિ વગરની. પાછી તો રીંગું હમી કરતી હતી. આમાં જો ક્યાં આવેલું, જો અહીંથી હેર આખો નીકળી જાય. ભાઈ તો આ વાયસર હમો કરતી હતી. બોલો, ભાઈની બુદ્ધિ ઓછી હોય કે આપણું કામ કઈ ખોટી વાત હતી કઈ? આ બર્તન બર્તન બધું તો લઈ આવી લાગે. તો અમે એકચ્યુઅલીમાં રસોઈ બનાવી એટલે ખાઈ લઈ.
હા, શું બર્તન લઈએ ને કરવા?
ત્યાં શું જો? હા, બર્તન લઈ આવી લાગે તું.
હા, બર્તન લઈએ.
હાલો ભાઈ, આજનો વ્લોગ તમને કેવો લાગ્યો જરાક લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. બીજું હું કહી દો સબસ્ક્રાઈબ કરવાનું થોડું જરાક તો ભાઈ ઇજ્જત હોય જાય તારી, બોલતા નથી આવડતું.
બીજું એવું બોલતા, એવું બોલતા
બોલ ને, સબસ્ક્રાઈબ કરી લઉં, બોલ ને. નહીં ને કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં.
મને બોલતા,
કોઈ દી કામ કહે કે ભાઈ મને વાં મૂકી જા, હાલો વાં મૂકી જાવ એટલે પતી ગયું. ના પાડી દે, કહી દે સબસ્ક્રાઈબ કરી લો.
પણ એવું મને ન
ભાઈ એકવાર બોલતો લાઈક કરી દો, લાઈક કરી દો.
લાઈક.
હવે ભાઈ અહીંયા લાઈક કરવાનું કીધું, લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હાલો આ તો વ્લોગ કરી દઈએ આપણે અહીંયા પૂરો, અને ખાસ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાય.